Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના બાંગાપુરા વિસ્તારમાં અચાનક જ સમી સાંજે વાવાઝોડું ફૂંકાયું અને વાવાઝોડું અમુક જ અંતરાલની અંદર લગભગ 350-400 ફૂટના ગાળાની અંદર જ એવું પ્રચંડ વેગે ફૂંકાયું માત્ર 30 સેકન્ડ માટે. અને એ 30 સેકન્ડમાં એ સમગ્ર પટ્ટો એની સાથે જે વાવાઝોડાની અડફેટમાં આવ્યો, તમામ પટ્ટો, તમામ કેળ સહિતની ખેતીવાડી નષ્ટ થઈ ગઈ, નેસ્તો નાબૂદ કરી દીધી. આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે, બાંગાપુરાના જીવણભાઈ ગોવિંદભાઈ બારિયા એમની કેળો છે અને એ કેળો સંપૂર્ણપણે પડી ગયેલી છે, જમીન દોસ્ત થઈ ગઈ છે. તમે જુઓ, કેળાની ડૂમો પણ તૈયાર થઈ ગયેલી હતી, પાકી ગઈ હતી. અને આવી જ આ ખેતીવાડી આખી સળંગ લગભગ 600 જેટલી ડૂમો એમણે વાવી, એમાંથી અડધો અડધ લૂમો 300 થળિયા આળા પડી ગયા વાવાઝોડાને પગલે. 30 સેકન્ડ, માત્ર 30 સેકન્ડનું આ વાવાઝોડું પ્રચંડ વેગે જેવું ફૂંકાયું. બોડેલી તાલુકાના બાંગાપુરા પટ્ટાને એ અથડાતું, જમીન પરથી અથડાતું એ રીતે ફૂંકાયું કે અહીંની ખેતીવાડી લગભગ અડધા એમનો જેટલો પણ ખેતીનો ભાગ છે એમાંથી અડધા ભાગને એ બિલકુલ જમીન દોસ્ત કરી સાફ થઈ ગઈ ખેતી. વરસાદ પણ પડ્યો, વરસાદને એ નુકસાન વરસાદ ન કરી શકતું, પરંતુ જે હજુ આ જે કેળ છે તે એને નુકસાનમાંથી બચાવવા માટે બીજા કોઈ છે જ નહીં. કુદરતી આફત છે. કુદરતી આફતમાં લાચાર અને વિવશ ખેડૂત જીવનભાઈ બારિયા પોતાની આપવીતી પણ જણાવી રહ્યા છે. આપણે બીજો જે એની સાથે વિડીયો છે એની મેં એ શું કહી રહ્યા તે પણ સાંભળીશું. અવાજ પવન ફૂંકાય છે એમાં થોડો ડર પણ આવી શકે છે એમનો. પણ તમે જુઓ કે કેળના થળિયા છે એ બિલકુલ જમીન દોસ્ત થઈ ગયા અને એની સાથે જ ખેતીવાડીને વ્યાપક નુકસાન સર્જાયાના આંકડા અંકોડા પણ જે બહાર આવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં આ દુર્ભાગ્યપૂર્ણ પરિસ્થિતિ સર્જાય છે. 30 સેકન્ડનું માત્ર વાવાઝોડું બાંગાપુરા વિસ્તારમાં, બાંગાપુરામાં ગામમાં એક આંબલી પણ પડી છે. 70 વર્ષ, 70થી 80 વર્ષ આ આંબલી એક ઘરના અડારી પર પડી, નાનભાઈ કરશનભાઈ બારિયાના ઘર પર, અને એ ઘરને પણ નુકસાન સર્જાયું છે ને એ આંબલો લગભગ 70-80 વર્ષ જૂનો તે પણ જમીન દોસ્ત થયો. એ ગામની અંદર બનાવ બન્યો છે બાંગાપુરામાં. આ જે ખેતર છે રોડ પર, એ ખેતરની દુર્દશા પ્રત્યે કુદરતી આફત આવી છે. ખેડૂતોને જે કુદરતી આફત એનો સર્વે કરવો જોઈએ તલાટી અને ગ્રામસેવકોએ, અને એમને વળતર મળે તેવી ખેડૂતોમાંથી માંગણી ઉઠી રહી છે.
મારું નામ બારિયા જીવનભાઈ ગોવિંદભાઈ. આ વર્ષની અંદર જમતમ કરીને પાણી કરીને આ કેળનો પાક નાખેલ છે. ઓછામાં ઓછો 40થી 50 હજારનો 600 રૂપની અંદર ખર્ચો છે. જે અડધા મિનિટની અંદર વાવાઝોડું આવે, આ ખેડૂતને એકદમ પાયમાલ બને એવી પરિસ્થિતિ કરી રાખેલી છે. આ તમે જો, આ મોંઘવારીની અંદર આવા ખેડૂતો આવા વાવાઝોડાની કુદરતી આફતમાં આવી રીતે ચૂસાઈ જાય તો ખેડૂત જાય કોણ? આજે તમે વિચાર કરો, આ તૈયાર થયેલો પાક ખાલી અડધા જ મિનિટની અંદર વાવાઝોડાની અંદર મારી મચેડીને ખગોટીને આ કેરોને એકદમ તર્યા ઝાટક હોય ભેગી કરી નાખીને છે. આ 15 દિવસની અંદર આ કટિંગ કરવાનું હતું, પણ કોઈ એવું હાથમાં આવો બે પાંચ પૈસા મળે એવી પરિસ્થિતિ દેખાતી નહીં. ખરેખર કોઈ બી અધિકારી હોય કે કોઈ બી તંત્રવાળા હોય, એને ખરેખર ખેડૂતને આવું કુદરતી આફત હોય ત્યારે એમને તાત્કાલિક સર્વે કરવા માટે વિનંતી કરું છું અને સ્થળ પર આવી રૂબરૂ તપાસ કરી ખેડૂતને જે કંઈ ખાતરનું જે કંઈ હોય એ રીતે સર્વે કરી થોડું ઘણું સહાય કરે તો સારું. તમે જો આ ખેડૂતની દશા, દુર્દશા, આ ખેડૂત જાય તો જાય તો પછી. મારું નામ બારિયા જીવનભાઈ ગોવિંદભાઈ. આ બાજુ બતાડો, આ બાજુ ખેત બધી ઉતારો.
બાંગાપુરા.
મારું નામ બારિયા જીવનભાઈ ગોવિંદભાઈ, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. આ તમે જો આ કેરોની દશા, બધું ઉતાર લ્યા. બધી એની પડી લુમો લુમો બધા બસ ચાલ.